સુરતમાં ઉત્તરાયણ એટલે કે મકર સંક્રાંતિના પર્વને લઈને વહેલી સવારે પતંગ ચગાવવાની સાથે સુરતીઓએ ગૌપૂજન પણ કર્યું. દરેક તહેવારની શાસ્ત્રોક્ત રીતે અલગ અલગ પ્રકારની વિધિ વિધાનો હોય છે. મકર સંક્રાંતિના શુભ દિવસથી શુભ પ્રસંગોની શરૂઆત થાય છે. કમૂરતો પૂર્ણ થયા બાદ આજથી તમામ શુભ કાર્યોની શરૂઆત થશે. અલગ અલગ પ્રકારના દાન કરવાનું મકર સંક્રાંતિના દિવસે ખૂબ જ મહત્વ છે. સનાતન પરંપરાથી ગૌને દેવ માતા તરીકેનું સ્થાન મળ્યું છે. ગૌપૂજન માટે મકર સંક્રાંતિના દિવસને ખૂબ જ શુભ માનવામાં આવે છે. ધાર્મિક વિધિ વિધાનોથી લઈને જ્યોતિષ શાસ્ત્રમાં પણ ગૌપૂજનનું મહત્વ આલેખવામાં આવ્યું છે. અલગ અલગ ગૌશાળાઓમાં અને પાંજરાપોળમાં ગૌસેવા કરવા માટે લોકો વહેલી સવારથી જ પહોંચી ગયા. ગૌને ઘાસચારો ખવડાવવામાં આવે છે ત્યારે અન્ય લોકો અલગ અલગ ચીજ વસ્તુઓ પણ આજે વિશેષ દાન આપતા હોય છે. તો સુરતના પાંજરાપોળ જનરલ મેનેજર અતુલ વોરાએ જણાવ્યું કે અમારી સંસ્થા 250 વર્ષ જૂની છે. હજારોની સંખ્યામાં અમારી પાસે ગાયો છે. મકર સંક્રાંતિના દિવસે લોકો ગાયને ઘાસચારો ખવડાવવા માટે આવે છે અને તેમનું પૂજન કરવા માટે આવે છે. લોકોને કોઈ તકલીફ ન પડે તેના માટે અમે ઘાસચારાની પણ વ્યવસ્થા કરી દઈએ છીએ. તે માટે એક જ જગ્યાએ વધુ પ્રમાણમાં લોકો એકત્રિત ન થાય તે માટે સુરત પાંજરાપોળ દ્વારા 17 અલગ અલગ જગ્યા પર આયોજન કરવામાં આવે છે, જ્યાં લોકો મકર સંક્રાંતિના દિવસે જઈ ગૌ પૂજન કરી શકે, તે માટે ઘાસચારો ખવડાવી શકે.
ભાઈ, આપનું નામ ને ક્યાં રહેવાનું?
અતુલ વોરા, પાલમાં રહેવાનું મારે.
અત્યારે કઈ જગ્યા ઉપર આવેલા છો અને શું કરવા માટે આવેલા છો?
અત્યારે અમે આ પાંજરાપોળની હું સવારે 5, 5:30થી અમારા ફેમિલી સાથે આવેલો છું અને એનું કારણ એ છે કે આજે મકરસંક્રાંતિ એટલે કે જ્યારે સૂર્ય એક રાશિમાંથી બીજી રાશિ તરફ જઈ રહ્યો છે ત્યારે આજથી શુભ કાર્યોની શરૂઆત થાય છે અને એટલા માટે જ જે સૌથી વધારે મહત્ત્વ દાનનું છે, તો દાન અને સાથે ગાયોનું પૂજા કરવાનું અને ગાયોને ખવડાવવાનું વિશેષ મહત્ત્વ છે. એનું કારણ છે કે ગાયને આપણે માતા તરીકેનો દરજ્જો આપેલો છે, ઉપરાંત 33 કરોડ દેવતાઓનો જેમાં સમાવેશ છે એવી ગાયોનું પૂજા કરવાનું સૌથી વિશેષ મહત્ત્વ છે અને એટલા માટે આજે સવારથી હું મારા પૂરા ફેમિલી સાથે અહીંયા સુરત પાંજરાપોળમાં હાજર છું.
અતુલભાઈ, કેટલા વર્ષથી આ પરંપરા જાળવી રાખી છે આપે પરિવાર સાથે દર્શન કરવા માટે આવવાની ને એના માટે?
એટલીસ્ટ મારો તો આજે મારી ઉંમર પ્રમાણે લગભગ 64 વર્ષનો છે હું. મારે નાનપણથી મને આ સંસ્કાર આપવામાં આવેલા મારા મા બાપના અને એ જ સંસ્કારો અત્યારે હું મારા દીકરા દીકરીઓને એમની સાથે હું કન્ટિન્યુ કરું છું.
Bureau report, S9 news, Surat.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.